નમસ્કાર મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ચેપ્ટર ત્રણનું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનું દાખલા નંબર એકનો ચોથું પેટું. બરાબર? જો મિત્રો, અહીં આપણને બે સમીકરણ આપ્યા છે. એક સમીકરણ છે કે ઝીરો પોઈન્ટ ટુ એક્સ વત્તા ઝીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણ, આ સમીકરણ નંબર એક. બીજું સમીકરણ છે કે ઝીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ, આ સમીકરણ નંબર બે. હવે જુઓ મિત્રો કે બંને સમીકરણમાં પોઈન્ટ વાળી સંખ્યા આપી છે, તો પહેલાં પહેલું આપણે પોઈન્ટ વાળી સંખ્યા દૂર કરવી પડે. લખીએ આપણે પહેલું સમીકરણ કે ઝીરો પોઈન્ટ ટુ એક્સ વત્તા ઝીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણ. ચલો મિત્રો, હવે આપણે આ પોઈન્ટ દૂર કરીએ તો બે છેદમાં દસ એક્સ વત્તા ત્રણ વાય છેદમાં દસ બરાબર તેરના છેદમાં દસ. આપણે શું કર્યું? કારણ કે આ જે પોઈન્ટ હતા, પોઈન્ટ પછી જે સંખ્યા હતી, એટલે પોઈન્ટ પછી એક સંખ્યા, એટલા માટે આપણે દસ પોઈન્ટ પછી દસ લખ્યા. બરાબર? હવે છેદમાં આપણે કેટલા મળ્યા? તો કે દસ. હવે સમીકરણનો નિયમ શું છે કે છેદમાં કોઈ પણ સંખ્યા રહેવી જોઈએ નહીં. આપણને તો સંખ્યા દસ મળી. તો જો મિત્રો, આ સંખ્યા એ દસ, એટલે કે લસા આપણો દસ મળશે. બરાબર? તો આપણે બધા સમીકરણ, આખે આખા સમીકરણને દસ વડે ગુણી કાઢીએ. લખીએ કે લસા અ દસ વડે ગુણતા, એટલે કે બે ના છેદમાં દસ એક્સ ગુણ્યા દસ વત્તા ત્રણ વાય છેદમાં દસ ગુણ્યા દસ બરાબર તેર છેદમાં દસ ગુણ્યા દસ. જો મિત્રો, દરેકે દરેક પદના આપણે દસ વડે ગુણ્યા. બરાબર? તો આ દસ દસ ઉડી ગયા, ચલો આ દસ આ દસ ઉડી ગયા, ચલો આ પણ ઉડી ગયા, તો મળી ગયું આપણને આવું સમીકરણ મળે કે ટુ એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર. આ એક આપણને સમીકરણ મળ્યું. આ સમીકરણને આપણે નામ આપીએ સમીકરણ નંબર ત્રણ. આ ખાલી પોઈન્ટ વાળા સમીકરણમાંથી આપણે આ સાદું સમીકરણ ફેરવ્યું છે. બરાબર છે? ચલો હવે બીજું સમીકરણ લઈએ આપણે કે ઝીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ. આગળના સમીકરણને જેમ આને પણ દસ વડે પ્લસ આનો પોઈન્ટ દૂર કરીએ આપણે, એટલે કેટલા મળે? આનો પોઈન્ટ દૂર કરીએ એટલે ચાર એક્સ છેદમાં દસ, આ એક પોઈન્ટ દૂર થાય, વત્તા પાંચ વાય છેદમાં દસ બરાબર ત્રેવીસ છેદમાં દસ. જુઓ, પોઈન્ટ પછી એક સંખ્યા એટલા માટે દસ. કદાચ પોઈન્ટ પછી બે સંખ્યા વધતો તો છેદમાં સો આવતા, પોઈન્ટ પછી ત્રણ સંખ્યા વધતો છેદમાં હજાર આવતા. બરાબર? હવે છેદમાં કેટલી સંખ્યા મળી આપણને જુઓ તો દસ. એક લસા કેટલા વડે ગુણવાના? એક લસા દસ વડે આખા સમીકરણને આપણે ગુણવાના. તો લખીએ કે લસા અ દસ વડે ગુણતા. લસા દસ વડે ગુણીએ. જો મિત્રો, તો ચાર એક્સ છેદમાં દસ ગુણ્યા દસ, દરેકે દરેક પદને દસ વડે ગુણવાના, વત્તા પાંચ વાય ભાગ્યા દસ ગુણ્યા દસ બરાબર ત્રેવીસ છેદમાં દસ, આને પણ દસ વડે ગુણ્યા. તો મિત્રો દસ દસ ઉડી ગયા, આ પણ દસ દસ ઉડી જાય, આ પણ દસ દસ ઉડી જાય, એટલે મળ્યું શું આપણને? તો મળ્યું ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. આ સમીકરણ કયું મળ્યું? આ સમીકરણ નંબર આપણને ચાર મળ્યું. તો જો મિત્રો, આ સમીકરણ ત્રણ અને આ સમીકરણ ચાર. આપણી શરત કઈ હતી કે માઇનસ વાળું સમીકરણ જોવાનું, પણ એ તો બંનેમાંથી એક પણ સમીકરણ માઇનસ વાળું નથી, તો તો પ્લસ વાળું જોવાનું. પ્લસ વાળામાં નાનું જોઈએ આપણે, નાનું કયું છે આ? તો આ સમીકરણ આપણે ઉપયોગ કરીએ. લખીએ ટુ એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર. એક્સ વાળા પદને સૂત્રનો કર્તા બનાવે, એટલે ટુ એક્સ ને સૂત્રનો કર્તા બનાવ્યો. આ તેર બરાબરની પેલી બાજુ હતા, આ પ્લસ ત્રણ ડાબી બાજુથી જમણી બાજુ ગયા, એટલે કેવા થયા? કે માઇનસ ત્રણ વાય. એટલે એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય ભાગ્યા બે. આ સમીકરણ કયું મળ્યું? આ સમીકરણ મળ્યું આપણને પાંચમા નંબરનું. આ સમીકરણ પાંચની કિંમત કયા સમીકરણમાં મૂકવાની? યાદ કરો, જુઓ સમીકરણ ત્રણનો આપણે ઉપયોગ કરીશું એટલે ત્રણમાં તો મુકાય ના, કયા મૂકવાની? કે ચારમાં મૂકવાની. તો લખીએ કે સમીકરણ પાંચની કિંમત સમીકરણ ચારમાં મૂકતા. તો સમીકરણ ચાર આવ્યું આપણે, જુઓ લખીએ સમીકરણ ચાર, ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. આ ચારના ચાર, એક્સ બરાબર આખી આખી એની કિંમત મૂકવાની. આપણે કિંમત મૂકીએ તેર માઇનસ ત્રણ વાય ભાગ્યા બે વત્તા પાંચ વાય તો હતા જ, બરાબર ત્રેવીસના ત્રેવીસ. જો મિત્રો ભાગ ઉડે છે તો બે દુના ચાર, એટલે મળ્યા કેટલા? તો કે બે કૌંસમાં તેર માઇનસ ત્રણ વાય વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. આ કૌંસની બહાર બે છે તો આ બે બંને જોડે ગુણાય, તેર જોડે પર ગુણાય અને ત્રણ વાય જોડે પર ગુણાય. જો આ રીતે તેર દુના છવ્વીસ અને બે તરી છ વાય વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. જો મિત્રો આગળ છવ્વીસના છવ્વીસ માઇનસ છ વાય વત્તા પાંચ વાય, માઇનસ છ વાયમાંથી પાંચ જાય તો કેટલા મળે? એટલે માઇનસ વાય બરાબર ત્રેવીસ. આગળ જોઈએ મિત્રો, તો માઇનસ વાયને આપણે સૂત્રનો કર્તા બનાવીએ. આ ત્રેવીસ બરાબરની પેલી બાજુ હતા જ એમને એમ, અને આ છવ્વીસ બરાબરની આ બાજુ હતા પ્લસમાં, પેલી બાજુ જાય તો કેવા થાય? એટલે માઇનસ છવ્વીસ. એટલે કે માઇનસ વાય બરાબર ત્રેવીસમાં છવ્વીસ ત્રેવીસમાં છવ્વીસ જાય તો કેટલા મળે? તો કે માઇનસ ત્રણ મળે. બંને બંને સંખ્યા માઇનસ, ચલ પણ માઇનસ છે, સંખ્યા પણ માઇનસ. જુઓ, એટલે વાય બરાબર કેવા થઈ જાય? બંને માઇનસ હોય તો પ્લસ થઈ જાય. આ કોની કિંમત મળી આપણને? જો એકની કિંમત મળી ગઈ વાય બરાબર ત્રણ. આ જે કિંમત મળી વાય બરાબર ત્રણ, એ સમીકરણ શેમાં મૂકવાની? તો કે સમીકરણ પાંચમાં મૂકવાની. લખીએ વાયની કિંમત સમીકરણ પાંચમાં મૂકતા. થોડા મિત્રો અક્ષર થોડાક એ આવે છે એટલે ધ્યાન રાખજો. તો આ સમીકરણ પાંચ આપણે લખીએ, એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય ભાગ્યા બે. એક્સ બરાબર તેરના તેર માઇનસ ત્રણ, વાયની કિંમત કેટલી મળી આપણને? કે વાયની કિંમત મળી ત્રણ ભાગ્યા બે. એક્સ બરાબર તેરના તેર, ત્રણ તરી માઇનસ ત્રણ તરી નવ ભાગ્યા બે. એક્સ બરાબર તેરમાં નવ ચાર કેટલા મળે? કે ચાર ભાગ્યા બે. ચલો ભાગ ઉડે છે મિત્રો, બે દૂની ચાર, એટલે એક્સ બરાબર બે. જો મિત્રો એક્સની કિંમત મળી બે અને વાયની કિંમત મળી ત્રણ, બરાબર. Thank you મિત્રો.